નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા તમે? તો હમણાં જ ગુજરાત પોલીસ દ્વારા પોલીસ કોન્સ્ટેબલનું રિટન એક્ઝામનું પેપર લેવામાં આવ્યું છે. તો આજના લેક્ચરમાં આપણે આ પેપરની ડિફિકલ્ટી લેવલ અને કટ ઓફ કેટલું રહેશે, તો તેના વિશે ખાસ કરીને ચર્ચા કરીશું આપણે. તો આપણે પેપરનું પહેલાં તો એનાલિસિસ કરી લઈએ કે પેપરનું લેવલ શું હતું. તો આપણે જાણીએ છીએ તેમ પેપર ટોટલ 200 માર્ક્સનું હતું, બરાબર છે? જેની અંદર 80 માર્ક્સ જે રહ્યા એ મેથ્સ અને રિઝનિંગ હતા. અને મેથ્સ એન્ડ રિઝનિંગ આ ક્લાસ થ્રીનું જેટલી બી એક્ઝામ લેવાય છે તેમાં સૌથી હાર્ડેસ્ટ જો મેથ્સ અને રિઝનિંગ મેં જોયું હોય તો તે આ પેપરનું હતું. નો ડાઉટ, જીપીએસસીમાં તો સારા લેવલનું હોય છે, બટ ક્લાસ થ્રી સ્પેસિફિક આપણે વાત કરીએ તો મેથ્સ રિઝનિંગનું સારું એવું લેવલ હતું, બરાબર છે? અને 120 માર્ક્સનું જે રહ્યું એ જનરલ સ્ટડીઝનું પેપર હતું. જનરલ સ્ટડીઝમાં બધા સબ્જેક્ટ આવ્યા, જેમાં history, polity, geography, economy, science and technology, environment and ecology, art and culture અને કરંટ અફેર્સ. આ બધા ટોપિક્સ ટોટલ 120 માર્ક્સના હતા. આમ ટોટલ 200 માર્ક્સનું પેપર હતું, જેમાં મેથ્સ રિઝનિંગ એ હાર્ડ પણ હતું અને લેન્ધી પણ હતું, બરાબર છે? એટલે કે 80માંથી આપણે એવી આશા ના રાખી શકીએ કે કોઈ વ્યક્તિ 80માંથી 80 ક્વેશ્ચન ટીક કરી શકે. એટલે આપણે ટોટલ આ પોસ્ટની વાત કરીએ તો ટોટલ 12,000 વ્યક્તિઓ હતા જેમને સિલેક્ટ કરવાના છે. ટોટલ એક્ઝામ આપનાર વ્યક્તિઓ હતા 2.5 લાખ સમથિંગ હતા. એનો આંકડો એક્ઝેક્ટ એની સમથિંગ હોઈ શકે છે. ટોટલ 12,000 વ્યક્તિઓ લેવાના છે, બરાબર છે? અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણે એક રો કટ ઓફ કેટલું રહેશે તેની ચર્ચા કરીએ. તો આપણે એવું એઝ્યુમ કરી દઈએ કે કોઈ વ્યક્તિ જે રહ્યો એને 160 ક્વેશ્ચન એટેમ્પ કરે છે. 160 પ્લસ ઓર માઇનસ 10, એટલે કે 150 પણ હોઈ શકે અને 170 પણ હોઈ શકે 200માંથી, બરાબર? એવું આપણે એઝ્યુમ કરીને ચાલે, પછી આપણે કટ ઓફ નક્કી કરીએ. તો હવે એમાંથી પાર્ટ વન જે રહ્યો એ મેથ્સ અને રિઝનિંગ હતો. તો મેથ્સ અને રિઝનિંગના ટોટલ 80 ક્વેશ્ચન હતા. તો આપણે એવું એઝ્યુમ કરીએ કે કોઈ એક સારો હોશિયાર વિદ્યાર્થી છે કે જેને સારી તૈયારી કરી છે, તેના 45 ક્વેશ્ચન સાચા પડે, બરાબર, પાર્ટ એમાંથી. હવે પાર્ટ બીની વાત કરીએ તો ટોટલ 120 માર્ક્સનું હતું, જે પાર્ટ બી 120 માર્ક્સનું જનરલ સ્ટડીઝનું પેપર હતું. હવે તેમાં આપણે એવું એઝ્યુમ કરીએ કે ટોટલ 70 ક્વેશ્ચન જે રહ્યા, 70 પ્રશ્નો, એ સાચા પડે કોઈ બી વિદ્યાર્થીના, બરાબર? તો ટોટલ 45 પ્લસ 70, એટલે ટોટલ સાચા પ્રશ્નોની સંખ્યા કેટલી થઈ ગઈ? 115, બરાબર? હવે ટોટલ 160 પ્રશ્ન એને એટેમ્પ કર્યા હતા, તો ખોટા પ્રશ્ન કેટલા થઈ ગયા? 45, બરાબર છે? હવે આ ખોટા પ્રશ્નની અંદર આપણે જોવા જઈએ તો ટોટલ નેગેટિવ માર્કિંગ કરીએ તો એના વન થર્ડ, એટલે 15 માર્ક્સ જે રહ્યા એ નેગેટિવમાં જતા રહે. તો ટોટલ નેટ માર્ક્સ જે રહ્યા કોઈ પણ વિદ્યાર્થીના એ કેટલા થાય? 100 માર્ક્સ નેટ થાય. આ 100 માર્ક્સ કોના થાય? કે જે બહુ હોશિયાર વિદ્યાર્થી છે, જેને સારી એવી તૈયારી કરી છે, તેની વાત કરીએ આપણે. પણ ટોટલ કેટલા? 2.5 લાખ વ્યક્તિ હતા. એ 2.5 લાખ વ્યક્તિમાં ઘણા વ્યક્તિ જે રહ્યા એ હોશિયાર હતા, હોશિયારની સંખ્યા ઓછી હતી અને જે લોકો મીડિયમ અને લોઅર મીડિયમ લોકો હતા એ લોકોની સંખ્યા વધારે હતી. તો આપણે ઓવરઓલ નીકાળવાનું છે કટ ઓફ. હવે બીજા ફેક્ટર્સની વાત કરીએ આપણે, તો ટોટલ ઘણા લોકોએ વધારે પણ એટેમ્પ કર્યા છે. એવી હસ્તીઓ પણ જોયેલી છે મેં ક્લાસ થ્રીમાં કે એકચ્યુઅલી મેં તો ગુજરાત ગવર્મેન્ટમાં સારું એવું કામ કરેલું છે, એટલે કેવા કેવા લોકો આવતા હોય છે ખબર છે. એટલે આપણે બધા વ્યક્તિઓની કમ્પેરિઝનમાં જોઈએ તો ટોટલ એવા વ્યક્તિઓ પણ હશે કે જેને 190 એટેમ્પ કર્યા હશે, એવા વ્યક્તિઓ હશે કે જેને 200માંથી 200 એટેમ્પ કર્યા હશે. તો તમે એટેમ્પ વધારે કર્યા છે, એનો મતલબ શું કે તમારા જે સ્કોર, રો સ્કોર આપણે કેટલો 100 નક્કી કર્યું કે હા, કોઈ બી હોશિયાર વ્યક્તિઓને 100 આવી શકે આ પેપરમાં, બરાબર? પરંતુ જો વધારે એટેમ્પ કર્યા હોય તો શું? તો જો વધારે એટેમ્પ કર્યા હોય કોઈ વ્યક્તિએ, તો એનો મતલબ સીધી વસ્તુ છે કે એના નેગેટિવ વધારે થશે, બરાબર છે? તો ટોટલ આમાંથી પણ આપણે બીજા 20-30 નેગેટિવ કરીએ તો બીજા 10 એક માર્ક્સ ઘટે. એટલે આ પેપરની ઘણું લેન્ધી હતું, ઘણું ક્લાસ થ્રીની કમ્પેરિઝનમાં હાર્ડ હતું પોલીસ કોન્સ્ટેબલનું પેપર. મેં આવું એક્સપેક્ટ નથી કર્યું કે આ લોકો ક્લાસ થ્રીમાં આવું પેપર પૂછશે, પણ આ પૂછી લીધું છે, બરાબર? એટલે કન્ક્લુઝન આપણે એ મેળવી શકીએ કે જે કટ ઓફ રહ્યું એ 85 ટુ 95 માર્ક્સની વચ્ચે રહેવું જોઈએ. જે બી વિદ્યાર્થીઓ છે જેને હમણાં બધા 2-3 દિવસમાં પ્રોવિઝનલ આન્સર કી આવી જશે અને ઘણા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટવાળા પેપર સોલ્યુશન કરીને પણ મૂકશે, એમાં જે બી વ્યક્તિઓને 85 માર્ક્સ કરતાં વધારે થાય તે લોકો એવું માની લેવું કે આપણે ડેફિનેટલી ઇન હોઈશું. આ 85 માર્ક્સ આપણે કોની વાત કરીએ? તો એની વાત કરીએ જનરલ મેલ કેન્ડિડેટની વાત કરીએ, બરાબર? જનરલ મેલ કેન્ડિડેટ માટે આપણે 85 માર્ક્સ અને ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો ફિમેલ કેન્ડિડેટ માટે -7 ટુ -10 માર્ક્સ લાવવાના. એટલે ફિમેલ કેન્ડિડેટમાં, જનરલ ફિમેલ કેન્ડિડેટ માટે 75 માર્ક્સની આપણે કટ ઓફ આપીએ છીએ, બરાબર? એટલે કે 85 ટુ 95ની વચ્ચે કટ ઓફ રહેશે જનરલ મેલનું, બરાબર? ફિમેલનું એ પ્રમાણે -10 કરીને તમે એડજસ્ટ કરી શકો છો અને કેટેગરી વાઇઝ એટલો બધો ફરક નહીં પડે, 2-3 માર્ક્સનો ફરક પડી શકે. પણ આપણે આ જનરલ મેલ પ્રમાણે ચાલીએ કે જેને પણ 85 પ્લસ થતા હોય તે લોકો સેફ ઝોનમાં છે એવું માનીને. પેપર ઘણું લાંબુ હતું. ઉપરાંત જે લેવાના છે પોલીસ કોન્સ્ટેબલ તે 12,000 સમથિંગ લેવાના છે, જે ઘણો સારો આંકડો કહેવાય. એટલે એવું બી પોસિબિલિટી થાય કે 85થી પણ ઓછું રહે, પણ 80થી નીચું જાય એવું તો લાગતું નથી. એટલે આપણે safe score 85 to 95 માની લઈએ કે કટ ઓફ આની વચ્ચે રહેશે, બરાબર છે? બીજા ઘણા ફેક્ટર્સ છે, પણ આ ફેક્ટર્સ મને યોગ્ય લાગ્યું. અને જનરલ સ્ટડીઝ પણ એટલું ઇઝી નહોતું. ઘણા જનરલ સ્ટડીઝના એકદમ ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન હતા અને જનરલ ઘણા તો એનસીઈઆરટીમાંથી જે એક્સેપ્શનલ કેસીસ રહ્યા, સ્પેશિયલી સાયન્સ એન્ડ ટેકનોલોજી અને એન્વાયરમેન્ટના જે ક્વેશ્ચન હતા આમાં એ એક્સેપ્શન પૂછ્યા હતા, જે સામાન્ય કેન્ડિડેટ્સ જે રહ્યા ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય એમને ખબર નથી હોતી, કારણ કે એ લોકો એનસીઈઆરટી, જીસીઈઆરટી એટલી ડીપમાં વાંચતા જ નથી. આ જીપીએસસીની વાત કરીએ તો એ લોકો ઘણા ડીપમાં વાંચતા હોય છે અને એ લોકોનું નોલેજ હોય અને એ લોકો એપ્રોચ કરી શકે, બરાબર છે? એટલે મેં જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરું છું, એટલે મને ખબર છે કે આ ક્વેશ્ચન કઈ કઈ જગ્યાએથી નીકળ્યા. તો જે જીપીએસસીના વિદ્યાર્થીઓ હોય છે તેને ધ્યાનમાં રાખીને આ પેપર બનાવવામાં આવ્યું છે. એટલે ક્લાસ થ્રીવાળા જે કેન્ડિડેટ્સ રહ્યા એનો ડાઉટ એમનું લેવલ એટલું બધું જીપીએસસીના વિદ્યાર્થી જેટલું ના હોય, બરાબર છે? એટલે આનું આપણે કટ ઓફ જે રહ્યું એનું કન્ક્લુઝન આપણે એ જ રાખીશું કે 85થી 95 વચ્ચેનું થશે. અને 80+ થતા હોય એ લોકો પણ આશા રાખી શકે, પણ જે લોકો 85+ છે નેટ માર્ક્સમાં એ લોકો તો સેફ ઝોનમાં જ છે એવું એઝ્યુમ કરી શકીએ છીએ આપણે આ પેપરના શું કહેવાય, હાર્ડ અને ડિફિકલ્ટી લેવલ ઉપરથી. તો હું આશા રાખું છું મિત્રો કે તમને આ cut off related idea clear થયો હશે અને તમારે કોઈ ક્વેશ્ચન હોય તો તમે સોશિયલ મીડિયા અથવા તો ટેલિગ્રામ ચેનલમાં મને પૂછી શકો છો. કોમેન્ટ સેક્શન જનરલી આપણે ઓફ રાખીશું, કારણ કે ત્યાં ઈ રિલેટેડ ક્વેશ્ચન બહુ વધારે આવતા હોય છે. અમુક પબ્લિકે કોઈ તૈયારી કરી નથી હોતી, કોઈ વાંચ્યું નથી હોતું અને આડાઅવળા ક્વેશ્ચન પબ્લિક વધારે ધ્યાનમાં આપતી હોય છે રાધર દેન કે ક્વેશ્ચન એક્ઝામ રિલેટેડ ક્વેશ્ચન પૂછવા કરતાં. એટલે તમારે કોઈ ક્વેશ્ચન હોય તો તમે સોશિયલ મીડિયા થકી પૂછી શકો છો મને. ટેલિગ્રામ છે, બીજી બધી મારી ઘણી ચેનલ છે જે તમને આ યુટ્યુબ ચેનલની લિંકમાં મળી જશે. તો આવા જ એક વિડીયો સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.